આગળની વાત કરવામાં આવે તો 177 દિવસ બાદ જેલની બહાર આવશે કેજરીવાલ, સુપ્રીમ કોર્ટે આપ્યા જામીન. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને લીકર કૌભાંડ કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટે 177 દિવસ બાદ સીએમ કેજરીવાલને જામીન આપ્યા છે. જસ્ટિસ સૂર્યકાંત અને જસ્ટિસ ઉજ્જવલ ભુઈયાની ખંડપીઠે આ નિર્ણય સંભળાવવામાં આવ્યો છે. અને જણાવી દેવામાં આવે કે દિલ્હી લિકર પોલિસી કૌભાંડ કેસમાં ધરપકડ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જામીન પર સુપ્રીમ કોર્ટે પહેલાથી જ પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. ત્યારબાદ ચર્ચા દરમિયાન સીબીઆઈ અને કેજરીવાલે પોતાની દલીલો રજૂ કરી હતી. ધરપકડ તપાસનો એક ભાગ છે અને સામાન્ય રીતે કોઈ પણ તપાસ અધિકારીને ધરપકડ માટે કોર્ટની પરવાનગીની જરૂર નથી હોતી, પરંતુ વર્તમાન મામલે કોર્ટ ધરપકડ કરવાનો આદેશ આપ્યો હતો. કોર્ટના આદેશ અનુસાર ધરપકડ કરવામાં આવે છે. આરોપી મૌલિક અધિકારોને ઉલ્લંઘનથી દલીલ નથી કરી શકતો.